હું સંતોષ રામ રખિયાની ફ્યુચરલિંગ કન્સલ્ટન્ટ્સના મેનેજિંગ ડાયરેક્ટર બોલું છું આજે ફ્યુચરલિંગ કન્સલ્ટન્ટ્સે વર્લ્ડ એજ્યુકેશન એક્સપોનું આયોજન કર્યું છે હોટલ બ્લૂ આઈવીમાં મે અગિયાર સવારે અગિયાર વાગ્યાથી સ્ટાર્ટ થઈ ગયું છે જેમાં સોળ દેશોના રિપ્રેઝેન્ટેટિવ્સ હાજર છે સ્ટુડન્ટ્સને હું વિનંતી કરીશ કે જે વિદ્યાર્થીઓ બહાર વિદેશ ભણવા જવા માંગે છે એ લોકો આવીને આજના અમારા કાર્યક્રમનું ભાગ લઈને એનો બેનિફિટ મેળવે તમારે અહીંયા પચોતેરથી વધારે યુનિવર્સિટીઝના રિપ્રેઝેન્ટેટિવ્સ ડાયરેક્ટલી મળશે તમે એમને આવીને મળી શકો છો ડાયરેક્ટલી અને તમારે જે પણ વિષય તમારે જાણવાનું હોય સોલ દેશોના છે એ તમારે બધી માહિતી મળશે એ પણ તમારે મફતમાં મળશે તમારે રજિસ્ટ્રેશનની કોઈ ફી પે કરવાની નથી સાથે સાથે તમારે ફ્યુચરિંગ કન્સલ્ટન્ટ્સ તરફથી ઘણી બધી ઓફર્સ મળી રહી છે જેમાં તમારે ફ્રી આયસ કોચિંગ મળશે ફ્રી આયસ માસ્ટર ક્લાસ મળશે પેરેન્ટ્સ જે વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જવાના છે એમને વિઝા અપ્લાય કરવાના હશે તો એ ફ્રી પેરેન્ટ્સ વિઝાનું પણ અમે આજે કૂપન આપી રહ્યા છે સાથે સાથે સ્ટુડન્ટ્સ જે લોકો એલિજિબલ થાય છે પ્રોસેસ માટે એમને માટે ફ્રી લેપટોપ ઓફર પણ છે તો આ બધી ઓફર્સ સ્ટુડન્ટ્સને બેનિફિટમાં મળી રહી છે અને સોલ દેશોમાં કેનેડા યુકે યુએસએ ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ સિંગાપોર આયર્લેન્ડ જેવી કન્ટ્રીઝ છે એમાં સાથે સાથે દુબઈ સિંગાપોર અને યુરોપની ઘણી બધી પ્રસિદ્ધ કન્ટ્રીઝ જેમાં ફ્રાન્સ જર્મની માલ્ટા ફિનલેન્ડ નેધરલેન્ડ પણ આવી જાય છે બીજા અમારું એજ્યુકેશન એક્સપો કાલથી સ્ટાર્ટ થયું પહેલાં વડોદરા શહેરમાં હતું કાલે ત્યાં ઘણું સારું પ્રતિસાદ મળ્યું ઘણા સ્ટુડન્ટ્સે એનો લાભ લીધો છે આજે અમે અહીંયા આનંદમાં છીએ અને આવતીકાલે અમારું ભરૂચમાં થવાનું છે जी आ, मेरा नाम गौरव छाबड़ा है मैं यूनिवर्स डल यूनिवर्सिटी कनाडा से हूँ जो कि आपका नोवा नोवास्कॉशिया प्रोविंस में है हेलीफैक्ट्स कैंपस में आ, हमारे पास 200 से ज़्यादा प्रोग्राम है बच्चों के लिए पढ़ने के लिए जो कि आप अंडर ग्रेजुएट और पोस्ट ग्रेजुएट मास्टर्स डिग्री और पी डिग्री के लिए पढ़ सकते हैं इसका प्रोग्राम जो है बेसिकली आपका चार साल का रहेगा जिसके बाद आपको वहाँ पर बैक का ऑप्शन भी मिलता है बच्चों को एंड यहाँ पर आज फ्यूचर लिंक कंसल्टेंट के द्वारा ये जो प्रोग्राम ऑर्गेनाइज़ किया इसके अंदर काफ़ी सारे अच्छे बच्चे मिले हैं एंड आई लुक फॉरवर्ड टू થેન્ક યુ ગુડ મોર્નિંગ મારું નામ શોએબ ખાન પઠાણ છે ને હું બોરસદનો રહેવાસી છું આજે અગિયાર તારીખ શનિવારના રોજ ફ્યુચર લિંકનો એક્સપો જે છે હોટલ બી વાલીઓમાં એમાં હું મારા ફ્રેન્ડના રેફરન્સથી આવેલ છું અને મેં અહીં આગળ રિસ્પોન્સ બધા ફેકલ્ટી મેમ્બર જે પણ સ્ટાફ છે એમનું બહુ સારું રિસ્પોન્સ જોયું ને એ લોકો અમને સપોર્ટ પણ કરે છે ને એમના મદદથી કે બ્રિટન યુનિવર્સિટી જે નિવાસ નોવા સ્કોશિયામાં જે યુનિવર્સિટી છે એમાં મેં સપ્લાય ચેન મેનેજમેન્ટમાં એપ્લિકેશન કરી ને મને એમાં પણ ફીમાં વિવર થયું ને મને એ એપ્લિકેશન તદ્દન ફ્રી મળી છે એટલે હું જે ઇન્શા મેડમ સોડાગઢ છે મીના મેડમ શર્મા છે એમનું ખૂબ આભારી છું અને જે પણ સ્ટાફ મેમ્બર છે ફ્યુશન લીગના એક્સપો જે અંડર કરે છે એમનું પણ આભારી છું ને મારા જે મારો ફ્રેન્ડ જે મને અહીં લઈને આવેલ છે એનું અહીંથી ફાઇલ સબમિટ થઈ છે અને એના પણ વિઝા આવી ગયેલ છે એટલે હું ફ્યુચરની વડોદરા એન્ડ જેટલી પણ બ્રાન્ચિસ છે આખા ગુજરાતમાં એમને હું થેન્ક યુ આભાર કરવા માગું છું